દાદા.
માટે.
શું કરો અત્યારે?
માળા કરીએ.
માળા કરો. હા, સાધુ બ્રાહ્મણને તો માળા જ કરવાનું હોય, આપણે તો ભજન તો કરવું પડે. હવે દાદા, આ તમે અત્યારે આ શું પહેર્યું?
આ ગૌમુખી છે.
ગૌમુખી. ગૌમુખી એટલે?
માળા કરવી જોઈએ હંમેશા ગૌમુખીમાં જ માળા કરાય. બહાર દેખાય એમ માળા ન કરાય.
એ કેમ દેખાય એમ કેમ માળા નહીં કરાવે?
દેખાય એમ ન કરવી જોઈએ, શાસ્ત્રમાં લખ્યું.
શાસ્ત્રમાં લખ્યું એટલે માળા ગૌમુખીમાં જ કરવાની.
ગૌમુખીમાં કરવાની.
દેખાય માળા કરાતી નથી.
નથી.
તો મિત્રો, જો આપણે જાણવા મળ્યું, ખોલો ને, ખોલી કાંઈ કે નહીં બતાવવા માટે આમ પબ્લિકને.
રુદ્રાક્ષની.
હા, તો મિત્ર, આ રીતની માળા અંદર કરવાની હોય અને પછી હવે કઈ રીતે આમ હાથ જવા દેવાનો દાદા?
ગૌમુખી મોઢું હોય, ગૌમુખી કયો એટલે વેપારી આપે.
બરાબર. હા, હવે આ રીતે હાથ ફેરવી લેવાનો. ફેરવી લ્યો છે કઈ રીતે? આ રીતે કરવાનું હોય, એને કહેવાય ગૌમુખી. અને આ ભગવામાં જ આવે, આ કલરમાં આવે, ગમે એ કલર.
ગમે એ કલરમાં.
એટલે ગમે એ કલરમાં હાલે ને. અને માળા તો રુદ્રાક્ષની ગમે એ માળા ફેરવી કે ને અંદર?
રુદ્રાક્ષ, તુલસી ગમે એ.
ગમે એ. એટલે ટૂંકમાં ગુપ્ત મંત્ર કહેવાય ને આને.
ગુપ્તમાં.
તો જાહેરમાં કરે તો પોગે નહીં ને જાપ. બરાબર, ગૌમુખા સિવાય જાહેરમાં કરાતું નથી.